નમસ્કાર દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Spark Today News ચેનલમાં અને હું છું આપનો જ્યોતિષ આચાર્ય ડૉક્ટર વિષ્ણુ શર્મા. શ્રાવણ માસ Gujarat ભરમાં શ્રાવણ માસ પવિત્ર માસ 25 જુલાઈ 2025 શુક્રવારના દિવસ પુષ્ય નક્ષત્ર અને કર્ક રાશિનો ચંદ્રમા, આ દિવસથી શ્રાવણ માસનો પ્રારંભ થાય છે. 23 ઓગસ્ટ શનિવાર 2025ના દિવસ સુધી શ્રાવણ માસ રહેશે. શ્રાવણ માસ ભગવાન ભોળાનાથ શિવની અનંત પૂજાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. શ્રાવણ માસ શ્રવણ નક્ષત્રથી શ્રાવણ માસની ઉત્પત્તિ થઈ છે. ભગવાન ભોળાનાથ મહાદેવની પૂજા, જપ, તપ અને અનુષ્ઠાનનું અનંત પુણ્ય ફળ આપનારું આ પવિત્ર માસ શ્રાવણ માસ કહેવામાં આવ્યું છે. આ પવિત્ર શ્રાવણ માસમાં બ્રાહ્મણો રુદ્રાષ્ટાધ્યાયીનો પાઠ કરતા હોય છે. શિવનો જલનો અભિષેક કરવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર, પુરાણો અનુસાર સમુદ્ર મંથનમાંથી જ્યારે પ્રથમ હલાહલ વિષ ઉત્પન્ન થયું ત્યારે ભગવાન ભોળાનાથ મહાદેવે કંઠમાં ધારણ કર્યું, જેથી એમનું શરીર તપી ગયેલું હતું. ત્યારે દેવોએ એમના ઉપર ગંગા જલથી અભિષેક કર્યું, જલથી અભિષેક કર્યું, ત્યારે ભગવાન ભોળાનાથનું શરીર શાંત થયું, ઠંડુ થયું. ત્યારથી ભગવાન ભોળાનાથ મહાદેવ ઉપર જલનો અભિષેક કરવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. આ શ્રાવણ માસ દરમિયાન શિવના ભક્તો ઉત્તરાખંડ, હરિદ્વાર અને ગંગોત્રીથી ગંગાજલ લાવીને કાવડ યાત્રા કરીને ભગવાન શિવ પર ગંગાજલનો અભિષેક કરે છે. ભગવાન શિવની કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત કરવાનો એક અવસર પ્રાપ્ત થયું છે, જે શ્રાવણ માસ છે. પાર્વતીજીએ શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે આ શ્રાવણ માસમાં પૂજા, અનુષ્ઠાન, જપ, તપ કર્યું હતું, જેથી ભગવાન ભોળાનાથ શિવ પાર્વતીજીને પતિ તરીકે પ્રાપ્ત થયા. આ શ્રાવણ માસમાં કન્યા યોગ્ય જીવનસાથી મેળવવા માટે 16 સોમવારના વ્રત અને પૂજન કરતા હોય છે.
શ્રાવણ માસનું મહત્વ ધતુરા તથા બિલ્વપત્ર ચડાવીને ભગવાનની કૃપા પ્રાપ્ત કરવાનો એક અવસર છે. શ્રાવણ માસમાં અનુષ્ઠાન કરવાથી અનેક પુણ્ય પ્રાપ્ત થાય છે. ભક્તોએ તથા બ્રાહ્મણોએ શિવની પૂજા કરીને શિવને પ્રસન્ન કરે છે. શિવ એટલે કલ્યાણ કરનારું દેવ કહેવામાં આવ્યું છે. શિવની પૂજા કરવાથી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે, આધ્યાત્મિક ઉર્જા પ્રાપ્ત થાય છે, સ્વભાવ શાંત બને છે અને વૈવાહિક જીવનમાં મધુરતા પ્રાપ્ત થાય છે. શિવની પૂજા કરવાથી જીવનમાં ઉન્નતિ અને પ્રગતિ પ્રાપ્ત થાય છે. તો આ શ્રાવણ માસમાં કઈ રીતે શિવની પૂજા કરવી અને જીવનને પુણ્યશાળી બનાવવું? પ્રથમ ભગવાન શિવના ભોળાનાથ મંદિરમાં ભગવાન શિવને બિલ્વપત્ર અને પુષ્પથી પ્રાર્થના કરવી. એમનો મૂળ મંત્ર વૈદિક મંત્ર છે ઓમ નમઃ શિવાય. જે કોઈ બ્રાહ્મણથી આ મંત્ર સ્વીકાર કરીને અને ભગવાન શાંબ સદાશિવ ભોળાનાથનું ધ્યાન કરવું. બિલ્વપત્ર અને પુષ્પથી ધ્યાન કરીને ભગવાન શિવને અર્પણ કરવું. શિવને જલનો અભિષેક કરવો. ભગવાન શિવ પર ગંગા જલથી અભિષેક કરવાથી સુખ અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. જલનો અભિષેક કરવાનો અને ભગવાન ભોળાનાથ મહાદેવને બિલ્વપત્ર ચડાવવાનું. ઓમ નમઃ શિવાય બોલતા બોલતા બિલ્વપત્ર ચડાવવાનું. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક વિલ્વમ શિવાર્પણમ. શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે બિલ્વપત્ર ચડાવવાથી 3 જન્મો સુધીના પાપોનો નાશ થાય છે. તેથી ભગવાન ભોળાદેવને બિલ્વપત્ર ચડાવવાના, પ્રસાદ ધરાવવાનું અને આરતી ભગવાન ભોળાનાથની કરવાની. શનિ અને રાહુની પીડામાંથી મુક્તિ માટે ભગવાન શિવને, ભોળાનાથને રુદ્રાભિષેક કરવું. આ શ્રાવણ માસ દરમિયાન બ્રાહ્મણો તથા અનેક શિવ ભક્તો માટીના પાર્થિવ શિવ પાર્થિવેશ્વર બનાવીને પૂજા કરતા હોય છે. જેથી આ સમય દરમિયાન પાર્થેશ્વર પૂજા કરવાનું પણ મહત્વ બતાવવામાં આવ્યું છે.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર શિવની પૂજામાં વિવિધ રાશિઓ અનુસાર જો અનેકો દ્રવ્યથી પૂજા કરવામાં આવે તો જીવન સુખદાયી બને છે. મેષ રાશિના જાતકોએ શિવ પર લાલ ચંદનથી અભિષેક કરવું. વૃષભ રાશિના જાતકોએ શિવ પર દૂધમાં સાકર ભેળવીને અભિષેક કરવું. મિથુન રાશિના જાતકોએ મગ, લીલા મગ ભગવાનને ચડાવવા. કર્ક રાશિના જાતકોએ ભગવાનને દૂધનો અભિષેક કરવો. સિંહ રાશિના જાતકોએ ભગવાન ભોળાનાથને લાલ ચંદનથી અભિષેક કરવો. કન્યા રાશિના જાતકોએ ભગવાન ભોળાનાથ દેવને શેરડીના રસથી અભિષેક કરવો. તુલા રાશિના જાતકોએ ભગવાન ઉપર અત્તરના જલથી અભિષેક કરવો. વૃશ્ચિક રાશિના જાતકોએ ભગવાન ભોળાનાથ મહાદેવ ઉપર લાલ ચંદનથી અભિષેક કરવો. ધન રાશિના જાતકોએ ભગવાન ભોળાનાથ ઉપર હળદર અને પીળા ચંદનથી અભિષેક કરવું. મકર રાશિના જાતકોએ ભગવાન ભોળાનાથ ઉપર કાળા તલ ચડાવવા અને કુંભ રાશિના જાતકોએ ભગવાન ભોળાનાથ ઉપર કાળા અડદનો અભિષેક કરવો, ધાન્ય ચડાવવું. મીન રાશિના જાતકોએ ભગવાન ભોળાનાથ મહાદેવ ઉપર પીળા ચંદનનો અભિષેક કરવો. દરેક રાશિઓ આ દ્રવ્યથી ભગવાન શિવ પર અભિષેક કરવાથી દરેક નવગ્રહોની પીડામાંથી મુક્તિ મળે છે અને જીવન સુખમય બને છે. લક્ષ્મીની પ્રાપ્તિ માટે ઓમ ક્લીમ નમઃ શિવાય આ મંત્રનો જપ કરવાથી વ્યાપારમાં સફળતા મળે છે અને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ઓમ નમઃ શિવાયના મંત્રના જપ કરવાથી શિવની કૃપાથી એની મનોકામનાઓ પૂર્ણ થાય છે. સ્વાસ્થ્ય અને શારીરિક આયુષ્યની પ્રાપ્તિ થાય એના માટે મૃત્યુંજય મંત્રના જપ અને અનુષ્ઠાન કરવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. ભોળાનાથ દેવ સ્વાસ્થ્ય અને આરોગ્યના પ્રદાતા છે, જેથી આ શ્રાવણ માસ પવિત્ર માસમાં ભગવાન ભોળાનાથની પૂજા કરવાનું અવસર મળ્યું છે અને જીવન પુણ્યશાળી બને છે. જય ભોલે.